સદગુરુના શરણે નમી પડો મારા વાલા, તો આનંદની લહેર લાગે લાગે ને. આ બાકી તો લોહી ઉકારા છ છે ને. હાવ જો જુઓ તો આગ લાગેલી છે બધાના હૃદયની અંદર, કોઈને શાંતિ નથી, બધાએ તમાર જલી રહ્યા છે, બળી રહ્યા છે, તપી રહ્યા છે. જો પરમ શાંતિ પરમ સુખનું ધામ જો તમારા ઘટમાં છે, એને પ્રગટ કરવું હોય, છે તમારી પાસે છે, તમે પોતે છો, પણ પડદો તમારા અહંકારનો પડી ગયો છે, માટે પેલો પ્રગટ નથી થતો. અહંકાર કાપીને સદગુરુના શરણે મૂકો તો અત્યારે હાલ પ્રગટ પુરુષોત્તમ ઘટમાં બેઠેલો નારાયણ અત્યારે હાલ બોલતો પરખાય પરખાય ને પરખાય કે ના પરખાય? કેટલાય પરખ્યો છે. અને ના પરખ્યો હોય તો આ સભા છોડીને બીજે જશો, બીજે જશો તો બધા વરગાડી દેશે. કોક કરો પછી મલ. વાયદા બજાર ચાલે છે અને સદગુરુના દરબારમાં કોઈ દાડો વાયદા બજાર હોય? ઉઘાડો પગ કોલસા ઉપર હરકતા કોલસા ઉપર પડી જાય તો બે કલાક રહીને દજાય દજાય ને કે તરત દજાય? અને ગોરના મોઢામાં મૂકીએ તો બે કલાક રહીને કર્યું લાગે કે તરત લાગે? તો સદગુરુના દરબારમાં તો હાજર માલનો વેપાર છે. કેવો? હાજર માલને મેળવો રે, સોદો કરી લ્યો ને હાલ જો. હાજર માલને મેળવો રે, સોદો કરી લ્યો ને હાલ જો. ભટક્યા તો ભવને બગાડશો રે, તક આવેલી વહી જાય જો. ભટક્યા તો ભવને બગાડશો રે, તક આવેલી વહી જાય જો. અવિચળ પદને તમે ઓળખો રે, ફેર જન્મ ના થાય જો. અવિચળ પદને તમે ઓળખો રે, આ તો હિરલો છે મોગા મૂલનો રે, જોજો કચરામાં ના જાય જો. આ તો હિરલો છે મોગા મૂલનો રે, જોજો કચરામાં ના જાય જો. આંખે દેખાય એ રૂપ અને રૂપે માયા, માયા એટલે નહીં બોલો, બોલતા બીવાના. માયા એટલે બે નંબર કચરો કહેવાય. શું કહેવાય? આંખે દેખાયું એ રૂપ, રૂપ એ જ માયા. અને આખું વિશ્વ તમને જે પ્રતીત થઈ રહ્યું છે, જ્યાં સુધી સદગુરુનો બોધ નહીં લો તો સુધી માયાનો આધાર સ્વયં સચિદાનંદ અનમ અને નિરાકાર નમ અને આકારનો જે આધાર છે એ હોવા છતાં નહીં દેખાય, માયા જ દેખાશે. આ માયાને જો હટાવવી હોય તો પ્રગટ બ્રહ્મનિષ્ઠ સદગુરુના શરણે જવું પડે, તો ખેલની ખબર પડે કે સાચો ખેલ શું છે. તમારે વિચાર કરવાનો કે તમારે સત્યને જાણવું છે કે વાલાજીના મહિમા ગાવા છે?
જે જતા રહ્યા એ કોઈ લાખ ઉપાય કરો પાછા આવે ખરા? તમારા મોનેલા જતા રહ્યા છે એ આવે ખરા? આવે? બોલતા નથી. આવે તો કોની આશાએ રહ્યા છો તમે? ચલ ગયા સો ના મિલે કિનસે પૂછું બાત, માત પિતા સુત બંધવા જૂઠા સબ સંગાત. જે જતા રહ્યા એ દઈનો ભાઈ પાછા આવે? ગમે એટલી આરતી કરો, ધૂપ કરો, ધુમાડા કરો, મંદિર કરો, અગરબત્તી કરો, ગમે તે કરો, ના આવે, ના આવે ને. અને જો આવતા હોય તો મારો દાદો હોય કે ના હોય દિલીપિયાનો? દિલીપિયાના દાદાનું હું મંદિર બનાવું, જયપુરથી મૂર્તિ મંગાવું મોટી હારી, બરોબર? અને કાશીથી એક ખોનાટ પંડિતને બોલાવીને મંદિર બનાવી, મંદિરમાં મૂર્તિ પધરાઈ અને પછી એમને કહું કે હવે મારા દાદાની મૂર્તિમાં પ્રાણની પ્રતિષ્ઠા કરો. અઘરામાં અઘરા મંત્ર પેલા વેદના બોલ અને પછી છેલ્લે પૈસા તો માગે ને કે પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય. મેં કહું ઉભા રહ્યો, પૈસા એમ ના મળે, હોની ના છેતરાય, એમ નીમ પૈસા ના આલે, હોની છેતરાય. હા, લોકોનું કાતરી લે પણ એ કતરાવા દે. હા, આવું મેં કહું એમની મફતી આમ ના મળે કે ચમ? મેં કહું આ મારા દાદાની મૂર્તિમાં તમે પ્રાણની પ્રતિષ્ઠા કરી પણ મારો દાદો બોલતો, હવે તમને પૈસા આલવાના ચોર્યા. તમે કેટલા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જ્યાં? આ બોલે છે? સમજો લગી સમજો. આ બોલતો તો ઘટમાં મોજૂદ છે. ક્યાં છે? આ અત્યારે હાલ તમાર જુઓ, અલવો અલવો તમારે બધાનું શરીર છે, બોલો છે, ટેમ થશે. શરીર છે અને બોલનારો છે, તમારા બધાયમાં છે. હે, તમારા શરીરમાં બોલનારો છે એ ક્યારનો છે? ઘણા એમ જો પચાસ ટકા તો ચૂપ જ થઈ ગયું ને. અહીંયા છે આ ઘણા એમ કે શરીરનો જન્મ થયો તારનો. મેં કહું બરોબર, ગુરુ કરાઈ લે તો તારું ઠેકવાનું પડે. તમારા ગુરુજીએ તો કહ્યું આ બોલનારો ચારનો છે. અનાદિના થઈએ અમે એકલા રે, આવું ભાન થઈ જાય જો. અનાદિના થઈએ અમે એકલા રે, આવું ભાન થઈ જાય જો. નથી જવું કે નથી આવવું રે, મોત અહીંના દેખાય જો. અનાદિના થઈએ અમે એકલા રે, આવું ભાન થઈ જાય જો. અનાદિના થઈએ અમે એકલા રે, આવું ભાન થઈ જાય જો. અમર લોકનો આત્મા રે, એ તો તમારો કહેવાય ચાર શબ્દો છે. આ ચાર ને સમજો એટલે જાજુ સમજવું પડે. બે શબ્દ ગૌણ છે ને બે શબ્દ મુખ્ય છે. બે શબ્દ પેલા ગૌણ કહું. તમારું શરીર, મારું શરીર ને આપણા મોનેલા ભગવાનોનું એ શરીર, આ શરીરને બે શબ્દ લાગુ પડે, આદિ અને અંત. શરીરને કયા બે શબ્દ લાગુ પડે? આદિ અને અને તમારામાં મારામાં સર્વેમાં જે બોલી રહ્યો છે એ રહ્યો એ છે અનાદિ ને. તો બોલો, અનાદિ ને અનંત, આદિ ને અંત વાળા શરીરમાં અત્યારે હાલ હોકારા આલેલો મોજૂદ છ છે ને? શક લાવવાનો છે? ખોવાયો છે? ખોરશો એટલે મળશે ના. હે તાકો જાને નહીં તાહી સે બેમુખ હોય, નાહી કો ચાહે જાનના નાસ્તિક કહીએ સોય. શું કે છે ગુરુજી? ટાઈમ થયો? આ તો પૂછવું સારું. આ જે જેના હાથમાં હેન્ડલિંગ હોય ને એ હરે બોલે ને તોય પાછું પાપ લાગે. આ ચેતી જવું પડે અમારે. ચાર શબ્દ, બે આદિ અને અંત, શરીરને લાગુ પડે, પ્રકૃતિને લાગુ પડે. અને બીજા બે છે મુખ્ય શબ્દ, અનાદિ ને અનંત. તમારું મારું શરીર આદિ ને અંત વાળું છે. બ્રહ્માથી લઈને કીડી સુધી ગમે એનું શરીર હોય, કોઈ દાડો શરીરને ભગવાન ના કહેવાય. લખી નાખો, શરીરની જે બોલાવાય, જે તો જે મરજ નહીં, જે જન્મ્યો જ નથી એની હોય. મળદાની કોઈ દાડો જે બે બોલાવાય. આજથી સુધરી જજો, બહુ લાંબુ કહેવાનું. હા, શરીર આદિ ને અંત. અને આ બોલે છે હે, બધા એમ બોલનારો છે ને.
અનાદિ અનંત.
આ દિલીપ પિયાનો ઓળખો કે નહીં તમે બધા? ઊભી થઈ આઈટમ એટલે ઓળખો ને? હે, અને કાલિદાસ બાપુના શરીરને, અને રાધાબાના, અને અમારા નરોત્તમભાઈના, અને અમરતભાઈના, અને રમણરામ મહારાજના, વિષ્ણુભાઈના, મહેશભાઈના, રોમના, કૃષ્ણના, હનુમાનના, આ બધાના શરીરને ઓળખો ને? બધાના શરીરની ઓળખોણ તમને છ છ ને. વાઘ ઉપર સવારી કોણ કરે છે? ઓળખી જાય ને જોઈ લો. હું નહીં કહેતો તમે પારખું છો, હે, તમે હોશિયાર છો, બધી વાત સાચી. લ્યો, બધા શરીરની ઓળખાણ તમને છ છ ને. હવે મારામાં ને તમારામાં બોલનારો છે એને ઓળખો છો?
ના.
તો ચમનું થયું છે દીવાતર અંધારું કહેવાય. કોને દીવાતરે?
અંધારું.
આખી દુનિયાને જાણનારા તમે પોતે કોણ છો મારા વાલા? એનાથી તમે અજ્ઞાન છો, અજ્ઞાત છો, નથી જાણતા. કોણ છે આ બોલે છે એ કોણ છે?
અરે કોણ બોલે રે, કોણ બોલે કાયા તારી, કોણ બોલે રે?
હે એ કોણ બોલે, એ કોણ બોલે, કાયામાં તારી કોણ બોલે રે? શબ્દનો વિચાર કરી કરીને ગાજો, નકર તમારા મન પોપટમાં લગી રે ફેર.
નહીં.
આ સમજી લેજો. કોક ગાતું હોય તમે જો પરાયું અર્યું સમજ્યા વગરનું તો બહુ લોબુ મળશે.
નહીં.
અમાર લ્યો ભગવાન બોલે, આ બોલે એ કોણ છે? રાજકોટ પંથકમાં ભીમ સાહેબ થઈ ગયા, એમને કીધું ભેમો કે બોલે એ બીજો નહીં, એ જ ભગવાન. મુવાને ચાર વગરની છેટી છે, હગી ઓખ ના બાર હગો.
કોણ?
આ ઓખના દર્પણ વગર પોતાનો કોન જોવો હોય ભારી કે ખરો?
ના.
આ દેખી કે ખરો?
ના દેખાય.
તો ચેટલી શેટી છે?
ચાર વગર.
ચાર વગરની. અને તમારા પરમાત્મા ચેટલી શેટી છે?
દૂરવાય નહીં.
જોજો બોલતા બે વગર એક વગર લગી રે નહીં. આ બોલે એ પરમાત્મા, પરમાત્માને હારું.
પરમાત્મા.
તમે ઓળખો છો, ઓળખીને બોલો છો કે આશ્રય કોકનું બોલેલું શીખી ગયા છે મારા જેવા. અમારા ભગવાન ભાઈ આજ તો હારું ટાઇટલ આલી દીધું છે. હે પોપટ, હે હવે અહીંથી બધો ખજાનો લૂંટ્યો. હવે અને તો જઈને હોમાનું ભેજું ખરાબ કરવાનું કરવાનું ને, અને પાછા ફૂલો પડે પાટ ઉપર બેહાડ, કંઈક ના તો હોમૈયા થાય.
કરવાનો.
અરે આમ અંદર ગદ ગદ થઈ જાય. આ બધું કરે મેર પડશે. આ બોલનારો કોણ છે મારા વાલા? કાલિદાસ મહારાજે બેજોડ વાણીઓ લખી છે. જુઓ ભીખારામ મહારાજ બોલ્યા એ વાણી. કોણ બોલે, કોણ બોલે, કાયામાં તારી કોણ બોલે રે? કોણ બોલે, કોણ બોલે, કાયામાં તારી કોણ બોલે રે? નથી જગતમાં, નથી જગતમાં કોઈ ના તોલે, કાયામાં તારી કોણ બોલે રે? નથી જગતમાં કોઈ ના તોલે, કાયામાં તારી કોણ બોલે રે? માનવ તન લતી મોંઘું રે મળ્યું, માનવ તન લતી મોંઘું રે મળ્યું, સીતને જ્યાં ત્યાં રગ દોડે, કાયામાં તારી કોણ બોલે? સીતને જ્યાં ત્યાં રગ દોડે, કાયામાં તારી કોણ બોલે રે? મર્યા પછી મુક્તિ કોઈને નથી મળતી, મર્યા પછી મુક્તિ કોઈને નથી મળતી, મર્યા પછી મુક્તિ કોઈને નથી મળતી, મર્યા પછી મુક્તિ કોઈને નથી જીવતા જાણે તો જીતી જાય, કાયામાં તારી કોણ બોલે રે? જીવતા જાણે તો જીતી જાય, કાયામાં તારી કોણ બોલે રે? કોણ બોલે, કોણ બોલે, કાયામાં તારી કોણ બોલે રે? કોણ બોલે, કોણ બોલે, કાયામાં તારી કોણ બોલે રે? નથી જગતમાં કોઈ ના તોલે, કાયામાં તારી કોણ બોલે રે? નથી જગતમાં કોઈ ના તોલે, કાયામાં તારી કોણ બોલે રે? કોણ બોલે નથી ખબર, પણ પાછળ ગુરુજીએ ખૂબ સુંદર ઈશારો કર્યો છે.
વાહ વાહ.
શબ્દ ભેદ કોઈ વિરલા જોણે, સો લાખનમાં કોક કોકને ખબર પડે કે આ ગતિ કયા મહિમાની છે.
ચાલે.
નથી જગતમાં કોઈ એ ના તોલે. આવું કેમ કહ્યું? આ તમારામાં બેઠો જે બોલી રહ્યો છે એને વાણિયો કહેવાય, એને બ્રાહ્મણ કહેવાય, એને પટેલ કહેવાય, એને સ્ત્રી કહેવાય, એને પુરુષ કહેવાય, એને હોની કહેવાય.
ના ના ના
આમાં કોઈ પણ ટાઇટલ ગલાય નહીં, નહીં ને. આ બોલનારો કેવો છે?
નહીં.
નિરાકાર. કેવો છે?
નિરાકાર.
અલ્યા નિરાકાર ને આકાર નથી, નોમ ક્યાંથી હોય રે? નિરાકાર ને આકાર નથી, નોમ ક્યાંથી હોય રે? નોમ નથી પછી તમે સમરણ ક્યાંથી કરો રે? નોમ નથી પછી તેને સમરણ કરો રે. આ બોલે છે એનું તો કોઈ નોમ બોમ આકાર રૂપ રંગ કશું એ છે? અને સત્તાય મારો વાલો છ છ ને આ અત્યારે હાલ ગોરો પ્રકાશ આલ આલ ને એટલે ગોરો ના દેખાય ને કરંટ દેખાય દેખાય ને
છે. હાલે. દેખાય.
જોઈ લ્યો દેખાય. આ હોની છે, ગજવું કાતરવાનું બાકી છે હવે.
અરે રે.
હે, મેં કીધું ગોરો ના દેખાય ને કરંટ દેખાય કે હવ જમનું થયું છે. હે, એટલે આ ગોરો દેખાય ને કરંટ દેખાય, પણ કરંટ વગર આ ગોરો ગમે એવડો હોય પણ અજવાળું હાલ.
નહીં
તો બોલો આ અજવાળું હાલનારો કરંટ કે ગોરો? બોલો કરંટ. તો તમારું એ શરીર બધું આમ આમ કરીને ભારે છે કે નહીં? આ દેખે છે ને? આ દેખનારો આમ દેખવામાં આંખો દેખે છે ને? બોલો હા. આંખો ના દેખે લે, આંખો તો મળદા નહીં હોય. અહીં પડ્યું હોય તો બે આંખો ઉઘાડી હોય તો ભારે ખરું? ના ના ભારે. આ અજવાળું તો કરંટ નું છે. અને કરંટ કેવો છે? નિરાકાર. કેવો? હવે નિરાકાર હોય એનો કોઈ આકાર જ નથી, તો આને કોઈના જેવો કહી શકાય?
નહીં.
કોઈ ઓના જેવું કહી શકાય? ઓને જીવ ફીવ લવરી કરાય? ઓને કશું બીજું બોલાય? આડું અવળું નીકળી જાત. હે, હે નથી જગતમાં કોઈ ના તોલે, કાયામાં તારી કોણ બોલે રે? નથી જગતમાં કોઈ ના તોલે, કાયામાં તારી કોણ બોલે રે? તમારામાં બેઠીને જે બોલી રહ્યો છે એને રોમ કહેવાય? કેમ ના કહેવાય? રોમને આકાર હતો, રોમને, અને આ બોલે એ તો નિરાકાર ને કોઈ આકાર જોડે હરખાવાય? હા, ઓને રંગ નહીં, રૂપ નહીં, માં નહીં, બાપ નહીં, ગુરુ નહીં, ચેલો નહીં, જન્મ નહીં, મરણ નહીં, પાપ નહીં, પુણ્ય નહીં, સ્વર્ગ નહીં, નરક નહીં, બંધ નહીં અને મોક્ષ નહીં.
મોક્ષ નહીં.
આવું તમારું પોતાનું સ્વરૂપ છે.
વાહ વાહ.
તમે અજર અમર ને અખંડ અવિનાશી છો. આ જગતના રચયિતા તમે છો, સારી સૃષ્ટિના સર્જનહાર છો. અને છતાંય દેહાધ્યાસને લઈ પડદો પડી ગયો એટલે કટોરો લઈને ભીખ માગતા થઈ ગયા, ડેરા ડેરા ભોડા નમાવતા થઈ ગયા. તું કોણ છું? તું જો એમ કે તારાથી ઉપર કોઈ મોટો હશે તો તું ધોખામાં છું, સપનામાં છું, નિંદ્રામાં બોલું છું. જાગ જાગે તો તને ખબર પડશે. તું જાણે મુજ પર કોઈ હશે. અમે કહીએ જો આવું તું મોને તો મેર મુવા તારો જન્મારો ધોખામ જહે, તારા ઉપર કોઈ નથી. પેલા નક્કી તો કર. બધા મુક્તિ મુક્તિની વાતો કરે છે. મેં કું બંધાયું છે કોણ? આત્મા નિર્બંધ છે, નિર્વિકાર છે, એનો કોઈ બોધી શકે એવો બીજો મોટો આત્મા હોય? અને શરીર અસત્ય, જડ, નાશવંત, પરિણામી મિથ્યા છે. આ શરીરને કશીએ ખબર નથી પડતી. અને જો ખબર પડતી હોય તો શમશાનમાં જયારે ચિતા ઉપર હુવાડે તો જો શરીરને ખબર પડતી હોય તો બૂમ પાડે, પણ પાડતું શરીરને ખબર નથી, આત્મા કોઈએ બોધ્યો નથી, તો મુક્તિની ઈચ્છા કોને છે?
નથી.
હે? અરે આવો તો તમને પૂરણ બ્રહ્મ પરખાય રે, આવો તો તમને પૂરણ બ્રહ્મ પરખાય રે, તત્વમસીનો બોધ થઈ જાય રે, તત્વમસીનો બોધ થઈ જાય રે, આવો તો તમને ચોખે ચોખ જણાય રે, આવો તો તમને ચોખે ચોખ જણાય રે, વિદેહી કેરા દેહમાં દર્શન થાય રે, વિદેહી કેરા દેહમાં દર્શન થાય રે, આવો તો તમને નિરાધાર નિરખાય રે, આવો તો તમને નિરાધાર નિરખાય રે, સર્વાધાર તો સહજે પરખાઈ જાય રે. આવો તો તમને, આવો તો તમને, આવો તો તમને પૂરણ બ્રહ્મ સરખાય રે. આવો તો તમને પૂરણ બ્રહ્મ સરખાય રે. બોલો સદગુરુ.
ખૂબ ખૂબ ધન્યવાદ દિલીપરામ મહારાજને. જબરજસ્ત તાળી પડો, પરસેવો નહીં દેખાતો. આ આ પરસેવાથી ખબર નહીં પડતી કેટલી આનંદની ખુમારી છે. નહીં પડ્યો ને? અમારા અમદાવાદની અંદર અમે એક જગ્યાએ ગલ્લા પર માલ લેવા ગયા, બધું વસ્તુ હાલ ને ચોથી લાવે, કારણ કે અમારે આ બધું પૂછવું પડે ને. એ કે માધુપુરા, અમદાવાદ, અમારા અમદાવાદમાં માધુપુરા છે ને હોલસેલ, તોથી માલ પડે બધો. તે બીજા ગલ્લે જ્યાં, કોઈ ચોથી લાવો કે માધુપુરાથી. મણિનગર જ્યાં કે ચોથી લાવો માધુપુરા. તમે નક્કી કર્યું આ માધુપુરા સહજ છો. આખા ગુજરાતની અંદર, મજાક નહીં કરતો, કાઠિયાવાડ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, દિલીપ મહારાજ, અમારા હર્ષદ.